નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. પાંચ ગામ સમસ્ત સગર સમાજ વડાલી ઇનામ વિતરણ કમિટી આયોજિત સગર સમાજના શૈક્ષણિક ક્ષેત્રે તેજસ્વી દીકરા દીકરીઓના દાતાઓના હસ્તે ઇનામ વિતરણ તથા કર્મચારી સન્માન કાર્યક્રમ સગર સમાજના પ્રમુખ રમણભાઈ મોવડિયાની અધ્યક્ષતામાં જન્માષ્ટમીના પાવન પર્વે સગરવાસ ખાતે રાત્રે સાડા આઠ કલાકે યોજવામાં આવ્યો હતો, જેમાં પાંચ કમિટી, તમામ વડીલો, દાતાશ્રીઓ, ખેડબ્રહ્મા શાકભાજી એસોસિએશનના સભ્યો રામાભાઈ ભીખાભાઈ જુંડાળ, મુકેશભાઈ શંકરભાઈ બુંગળ, જીતુભાઈ દાઢાળા, શૈલેષભાઈ રમણભાઈ હમારી, ઈશ્વરભાઈ પ્રભુભાઈ મોવડિયા, દિનેશભાઈ ડાયાભાઈ બુની, જિજ્ઞેશભાઈ મુગરી, દશરથભાઈ વાહા, જયેશભાઈ બાંગુ, હિતેશભાઈ મગોણિયા, રામાભાઈ જુંડાળા, હીરાભાઈ કાળાભાઈ કડિયા, યોગેશભાઈ કટાવત દ્વારા ધોરણ એકથી આઠમાં એ ગ્રેડ, ધોરણ નવમાં પંચોતેર ટકાથી વધુ, ધોરણ દસ અને બારમાં ઉચ્ચ કક્ષાએ સિત્તેર ટકાથી વધુ ગુણ પ્રાપ્ત કરનાર કુલ ચારસો ત્રાણું તેજસ્વી દીકરા દીકરીઓને ઇનામ તથા શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને નવનિયુક્ત કર્મચારીઓનું આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સગર સમાજના વિવિધ એસોસિએશનો જેવા કે મહાકાળી માતાજી મંદિર કમિટી, શાકભાજી કડિયાકામ ચોપડા વિતરણ કમિટી, શીતળા માતાજી યુવક મંડળ, ગણપતિ યુવક મંડળ, લોક કલ્યાણ ફાઉન્ડેશન, મહાકાળી માતાજી નવરાત્રિ યુવક મંડળ, શીતળા માતાજી યુવક મંડળ, કિસાન યુનિયન, શણગાર યુનિયન, ભગીરથ જીવદયા ટીમ વગેરે મંડળોના પ્રમુખ તથા તમામ સભ્યો હાજર રહ્યા હતા. સમાજના સૌ માતાઓ, બહેનો, યુવાનો, વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. ઉપસ્થિત સૌએ આ સુંદર આયોજન બદલ ઇનામ વિતરણ કમિટીના તમામ સભ્યોનો આભાર માન્યો હતો અને અભિનંદન પાઠવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી.